નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું વનરાજને આપ જોઈ રહ્યા છો Indian Farmer Gujarati YouTube channel. ખાસ કરીને આપણે ખેતીલક્ષી અવનવી માહિતી યુટ્યુબના મારફતે આપના સુધી વિડીયો મોકલાઈએ છીએ, જેથી કરીને આપ પણ આપણા ખેતરમાં નવીનતમ ખેતી કરી શકો અને સારી એવી આવક મેળવી શકો. આજે આપણે ઉત્તર ગુજરાતના લક્ષ્મીપુરા ગામ ખાતે છીએ, જ્યાં આગળ એક યુવાન ખેડૂત છે જેમણે સતત નવીનતમ ખેતી કરતા હોય છે અને એમને આગળ પણ આપણે એમના યુટ્યુબના યુટ્યુબ વિડીયો મારફતે માહિતી લીધેલી છે. પણ આજે મિર્ચી વાલોળની ખેતી કરેલી છે. મિર્ચી વાલોળ ઓછા પ્રમાણમાં લોકો ખેતી કરતા હોય છે અને થોડી હાર્ડ ખેતી છે કે અલગ અલગ ટાઈપની હોય છે, ડાયરેક્ટ ખુલ્લામાં હોય છે, માંડવા સાથે હોય છે અને આ માંડવા સાથેની મિર્ચી વાલોળની ખેતી છે. વધારે માહિતી એમના જોડેથી લઈશું કે કયા ટાઈમે એનું વાવેતર કરવું, કઈ પ્રકારનું બિયારણ જોઈએ, ચોક્કસ સમયે વાવેતર કરો તો કેવું ઉત્પાદન મળે, એનો કેવો ભાવ મળે, કઈ દવાની જરૂર પડે, કોઈ રોગ કેવો આવે છે, તમામ પ્રકારની માહિતી એમના સાથે એમના જોડેથી મેળવીશું. અને આપ આ અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનવા નવા વિડીયો તમને મળતા રહે. સૌપ્રથમ આપનો પરિચય આપશો કે આપણે જે મિર્ચી વાલોળની ખેતી છે એ કેટલા વીઘામાં વાવેતર કરેલું છે?
વનરાજભાઈ, પહેલી વાત કરું તો મેં અડધો વીઘો જેવી મિર્ચી વાલોળની ખેતી કરેલી છે.
બરાબર. કયા પ્રકારનું બિયારણ છે અને આનું ચોક્કસ સમય ક્યારે મિર્ચી વાલોળ લગાવી?
મેં ઓગસ્ટ મહિનાની આજુબાજુ આનું વાવેતર કર્યું હતું અને આનું બિયારણ તો કેવું છે કે હું ક્યાંયથી વેચાતું લાવતો નથી, મારું પોતાનું જ છે અને એ એનું જ હું દર હા દેશી જ વાવેતર કરતો.
બરાબર બરાબર બરાબર. એટલે દેશી બિયારણ છે, ઘરનું જ. બરાબર. અને કહેવાય કે લગાયા સમયે શરૂઆતમાં કેવી કાળજી રાખવી જોઈએ જેથી કરીને કોઈ રોગ ના આવે અને સારો એનો વિકાસ થાય એના માટે?
શરૂઆતમાં તો કેવું હોય છે કે તમે એનું વાવેતર કરો તો શરૂઆતમાં તો કોઈ મોટું હોતું નથી, ખાલી કમ્પ્લીટ ઉગી જાય.
હમ
ઉગી જાય પછી તો ચોમાસાનો એ સમય હોય છે, બરાબર. એટલે શરૂઆતમાં તો કોઈ એટલું બધું ધ્યાન નથી રાખવું પડતું, પણ એ જ્યારે મોટું થાય પછી એનું પાળા બાંધવા પડે.
બરાબર
પાળા બાંધી અને આપણે એનો મોડવો તૈયાર કરવો પડે, બરાબર.
બરાબર બરાબર
મોડવો મેં આ પહેલાં દૂધી માટે લાવેલો હતો.
બરાબર
દૂધીનો કાઢી અને પછી મેં આમાં ને આમાં
બરાબર.
વાલોળની ખેતી કરી.
કહેવાય કે એક વીઘાની અંદર છે એ મતલબ કેટલા ટેકાની જરૂર પડે અને અંદાજે માંડવાનો ખર્ચો કેટલો થાય અંદાજ?
અંદાજિત મેં અડધા વીઘામાં દસ દસ હજાર આજુબાજુ મોડ જે બંબુ અને વાયરનો ખર્ચો કરેલ છે, પણ જે બે ત્રણ વર્ષ સુધી ચાલતો હોય છે.
બરાબર બરાબર. લગાવ્યા પછી કહેવાય કે કેટલા સમયમાં આનું ઉત્પાદન ચાલુ થાય, એમ કે વાલોળનું વાત.
ઉત્પાદનમાં તો કેવું છે કે વાલોળમાં આ દેશી વાલોળ કેવો હોય, મિર્ચી વાલોળ, બરાબર, એનું પ્રોડક્શન થોડુંક લેટ ચાલુ થતું હોય છે, બરાબર.
બરાબર.
તો વાયા પછી ત્રણ ત્રણ મહિના નેવું દિવસ જેવો તો સમય લેતો, હા લેતો.
નેવું દિવસે ચાલુ થાય. તો બીજું કે અત્યાર સુધી આનો કેટલો ટાઈમ થયો અંદાજે તો વાત કરીએ તો કેટલા દિવસ થયા અને કેટલી વખત આની વીણી વીણી છે?
મેં આમાંથી ચાર પાંચ વીણી વીણી છે.
હમ.
શરૂઆતમાં તો ભાવ સારા હતા, ચાલીસ પિસ્તાલીસ રૂપિયા જતા હતા, પણ હાલ પિસ્તાલીસ નથી, હાલ તો પચીસ વીસ રૂપિયા ભાવ હોય.
બરાબર.
તમે જોઈ શકો છો પ્રોડક્શન કેટલું સારું છે, બરાબર.
બરાબર. બરાબર.
આમાં મુખ્ય પ્રોબ્લેમ રહેતો હોય છે કે શરૂઆતમાં જ્યારે પ્રોડક્શન ચાલુ થાય ત્યારે ફૂલમાં ઈયળ હોય છે, બરાબર.
હા. બરાબર.
એમાં ઈસી વન પોઈન્ટ નાઇન એના સાથે તમે આપણે દેશી ભાષામાં કહીએ ગુંદરિયું, એના સાથે દવાનો છંટકાવ કરવામાં આવે તો એકદમ સારું રિઝલ્ટ મળતું હોય છે.
બરાબર. બરાબર. બરાબર.
પછી મોલા મચ્છીનો પ્રોબ્લેમ રહેતો હોય છે.
બરાબર.
પછી બીજું છે કે જે કાબરો, જે એ વસ્તુ એ રોગ એવો છે કે એકવાર આવ્યા પછી તમે એનું ધ્યાન ના આપો તો એ આખામાં ફેલાઈ જતો હોય છે અને એનો કોઈ ઈલાજ જ નથી પછી.
બરાબર. બરાબર. ઈલાજ નહીં, છોડનો વિકાસ ના ત્યાંથી રૂંધાઈ જાય અને આગળ પ્રોડક્શન સારું ના મળે.
હા, અને ફળીમાં પણ કાબરાઈ, આખી કાબરાઈ જતી હોય છે.
બરાબર. તો બીજું કે આની સાથે કે આંતરપાક તરીકે મેરીગોલ્ડ એટલે કે ગલગોટાનું પણ વાવેતર કરે. અંદાજે કેટલા ડોકા છે ને એમાંથી કેવું ઉત્પાદન રહેશે?
મેં આનું ગણો ને આઠસોથી નવસો ડોકા મેરીગોલ્ડના લગાવેલા છે અને ઉદાજી આપણે જે મહાકાળી નર્સરીમાંથી મેં લાવ્યા હતા, બહુ સારું એમનું રોપ હોય છે.
બરાબર. બરાબર. બરાબર.
તો આમાંથી મેં ઓછામાં ઓછું ખાલી મારે જે અધર ખર્ચો આમાં દવા બવાનો થયો એ આમાંથી મેરીગોલ્ડમાંથી મેં કાઢી દીધો છે અને આ પ્રોફિટ છે.
બરાબર. બીજું કે અંદાજે ટોટલ વાત કરીએ કે આટલામાંથી કેટલો ખર્ચો થાય અને સામે ઉત્પાદન કેટલું થતું હશે વાત કરીએ તો વાલોળ અને ફૂલ બંને?
અંદાજિત એટલે આમ તો કેવું છે કે હજી ટોટલ આપણે લઈ નથી રહ્યા, એટલે લઈ રહ્યો પછી એનું કેટલું પ્રોફિટ કેટલું નુકસાન પછી ખબર પડે, પણ હાલ પ્રમાણે તો મને પ્રોફિટ જ દેખાય, બરાબર.
બરાબર. કહેવાય કે બીજી જે રેગ્યુલર ખેતી આપણે કરતા હોય કે રાયડો હોય, એરંડા હોય, કપાસ હોય, એના કરતાં એની સામે આમાં કેટલા ટકા વધારે પ્રોફિટ રહે વાત કરીએ?
શાકભાજીમાં તો કેવું છે કે એક રોકડી આવક કહેવાય શાકભાજી, બરાબર.
બરાબર.
અને તમે મહેનત કરો અને સારી કાળજી લો તો જે એરંડા છે, કપાસ છે, એના કરતાં બમણી આવક તમે લઈ શકો.
હમ. બમણી આવક થાય.
હા,
ખાસ આપણે વાત કરી કે મિર્ચી વાલોળ ક્યારે લગાડવા જોઈએ, એમાંથી કઈ કઈ પ્રકારના રોગ આવે છે, એમને તમામ માહિતી આપી. બીજું કે એની સાથે આંતરપાક તરીકે મેરીગોલ્ડ એટલે ગલગોટાનું પણ વાવેતર કરેલું છે, જે કહેવાય કે એના ખર્ચાથી તમે આમાં જે ખર્ચો દવાનો ને બિયારણ થાય એ ખર્ચો એમાંથી ડાયરેક્ટ નીકળી જાય, તો તમારે એક આવક વધે અને એકમાં ખર્ચો જાય. પણ બીજું કે રેગ્યુલર જે ખેતી એરંડા છે, રાયડો છે, એ પ્રકારની ખેતીથી આમાં તમે ડાયરેક્ટ બમણી આવક લઈ શકો છો અને શોર્ટ ટાઈમમાં કહેવાય ચારથી છ મહિના મિર્ચી વાલોળ રહે છે. બીજું કે અમને અલગ અલગ એરિયામાં અલગ અલગ નામથી જાણવામાં આવે છે. કોઈ સેમ કહેવાય, હિન્દીમાં સેમ તરીકે પણ જાણે છે, બીન્સ કહેવાય, અલગ અલગ નામથી મિર્ચી વાલોળ જણાતી હોય છે. પણ આ ઉત્તર ગુજરાતની મિર્ચી વાલોળ છે, જે આનું માર્કેટ કહેવાય કે બહુ સારું છે અને ઓછા પ્રમાણમાં આટલામાં વાવેતર છે, એટલે સારો ભાવ શરૂઆતમાં કહેવાય કે ચાલીસ પિસ્તાલીસ રૂપિયા હતા, અત્યારે વીસ પચીસ પચીસ ત્રીસ રૂપિયા છે. એટલે આપણે પણ આપણા ખેતરમાં જો સારી આવક ખેતી કરીને મેળવી તો આપ પણ મિર્ચી વાલોળની ખેતી કરી શકો છો અને સારી આવક મેળવી શકો છો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.